તો ગુજરાતમાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. તે પછી કચ્છ હોય કે પછી બનાસકાંઠા હોય, બનાસકાંઠા હાઈ એલર્ટ પર મુકાયું છે. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વચ્ચે બનાસકાંઠા જિલ્લો હાઈ એલર્ટ પર મુકવામાં આવ્યો છે. બનાસકાંઠામાં જે સુઈગામ છે ત્યાં પણ એલર્ટ છે. મોડી રાત્રે સુઈગામના બાર અને વાવ તાલુકાના તેર ગામોમાં બ્લેકઆઉટ અપાયું હતું. કલેક્ટરની સૂચના બાદ પોલીસની ટીમોએ તાત્કાલિક વાયરલેસથી જાણકારી આપી હતી. વાવ અને સુઈગામના જે ગામો છે, સરહદી વિસ્તારોમાં વસવાટ કરતા લોકોએ સાવચેત રહેવું તેવી પણ સૂચના આપવામાં આવી હતી. નડાબેટના ઝીરો લાઇન સુધી જવાની મનાઈ ફરમાવી દેવામાં આવી છે. તો ગુજરાતમાં બનાસકાંઠા હાઈ એલર્ટ પર છે. ભારત અને પાકિસ્તાન વચ્ચેના યુદ્ધ વચ્ચે બનાસકાંઠા જિલ્લો હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યો છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે બનાસકાંઠાથી સંવાદદાતા ધ્રુવ. ધ્રુવ, બનાસકાંઠા જિલ્લાને હાઈ એલર્ટ પર મુકાયો છે, ચેતવણી આપવામાં આવી છે અને જે ત્યાંના સ્થાનિકો છે તેમને પણ એડવાઇઝરી જારી કરાઈ છે. શું વિગતો મળી રહી છે?
કૃષ્ણા, જણાવી દઉં, ખાસ કરીને જે રીતે ભારત અને પાકિસ્તાનની જે તણાવ પરિસ્થિતિ છે, યુદ્ધ જેવી સ્થિતિ અત્યારે સામે આવી છે, તેના કારણે બનાસકાંઠા જિલ્લાની જે સરહદી વિસ્તારના જે ગામો છે તેમાં અત્યારે હાઈ એલર્ટ મૂકવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં હાઈ એલર્ટ મૂકવામાં આવ્યું છે, કારણ કે બનાસકાંઠા જિલ્લો એ સરહદી વિસ્તાર છે, પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલો જિલ્લો માનવામાં આવે છે. સરહદી વિસ્તાર હોવાથી એ બાજુના સુઈગામ છે, વાવ વિસ્તાર છે, તેમાં પણ ગઈકાલે જે રીતે બ્લેકઆઉટ આપવામાં આવ્યું હતું, જે વાવના તેર ગામો અને સુઈગામના જેટલા બાર જેટલા ગામોને જે બ્લેકઆઉટ આપવામાં આવ્યું હતું, લોકો પણ બ્લેકઆઉટમાં પૂરું સમર્થન પોતાનું આપ્યું હતું. જે રીતે જિલ્લા કલેક્ટરે મોડી રાતને સૂચના આપી હતી, તે બાદ પોલીસ જે છે તેઓ પહોંચી હતી ને તે વાયરલેસના માધ્યમથી જે બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું હતું. મહત્વની કૃષ્ણા વાત કરવામાં આવે તો જે બનાસકાંઠા જિલ્લો છે સરહદી વિસ્તાર માનવામાં આવે છે. અહીંયા ખાસ કરીને આમ પણ જે રીતે આ પ્રકારની ગતિવિધિ ચાલતી હોય છે ત્યારે જે વિસ્તારો છે તેમાં એલર્ટ આપવામાં આવતું હોય છે. જોકે હાલ ભારત અને પાકિસ્તાનની જે તણાવ પરિસ્થિતિ છે તેના કારણે આ એલર્ટ આપવામાં આવ્યું છે. મહત્વની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લા અને વહીવટી તંત્ર પણ એલર્ટ છે. તે બાજુના વિસ્તારના જે સાવચેત રહેવા માટે લોકોને પણ અપીલ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લો અને તે બાદ જે સુઈગામના વિસ્તારના જે લોકો છે તેઓ પણ અત્યારે જે વહેલી સવારે પોતાના રૂટિન કામમાં નીકળ્યા છે, કારણ કે જે બીએસએફના જે કેમ્પો છે તે ત્યાં આગળ હાલ જે સૈનિકો છે અને જે આર્મી જવાનો છે તે લોકો તૈનાત છે, તે લોકો ચાંપતી નજર રાખી રહ્યા છે, પલે પલની અપડેટ મેળવતી રહ્યા છે. લોકોને પણ ક્યાંક સચેત રહેવા માટે જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને જે મોકડ્રીલ પણ યોજવામાં આવી હતી બે દિવસ અગાઉના મોકડ્રીલના અંદર લોકોને સમજ પણ આપવામાં આવી હતી કે આ પ્રકારની જો તણાવભરી યુદ્ધની પરિસ્થિતિ સર્જાતી હોય તો લોકો પોતાની જાતને અને અન્ય લોકોને કઈ રીતે બચાવી શકાય અને તે બાદ જો સાયરન વાગતું હોય તો કઈ રીતે સાવચેત રહેવું અને કયા સ્થળ પર જવું. ખાસ કરીને જો આ પ્રકારનું સાયરન વાગતું હોય તો લોકોએ સુરક્ષિત સ્થળે ખસેડવાની પણ જે સૂચના છે તે પોલીસ અને જે વહીવટી તંત્ર છે તેઓ દ્વારા આપવામાં આવતી હોય છે. ત્યારે હાલ તો જે રીતે નડાબેટનું જે ઝીરો પોઈન્ટ છે ત્યાં આગળ ટુરિઝમ જવાની પણ મનાઈ ફરવામાં આવી છે, તે મહત્વની ફરવામાં આવી છે, કારણ કે જે ઝીરો પોઈન્ટ છે ત્યાં આગળ નજીક જ સામેની બાજુ જ પાકિસ્તાન બોર્ડર દેખવા મળતી હોય છે અને આ કારણોસર જ જે રીતે ઝીરો પોઈન્ટ છે ત્યાં આગળ અત્યારે જે મનાઈ ફરમાવવામાં આવી છે, લોકોની અવર જવર પણ બંધ કરી દેવામાં આવી છે. સુઈગામ, વાવ અને તે બાદના જે રાજસ્થાનના જે માઉન્ટ આબુ છે તેમાં પણ મોડી રાત્રે બ્લેકઆઉટ આપવામાં આવ્યું હતું. બ્લેકઆઉટનો અર્થ એ જ છે કે જે દુશ્મની દળો હોય છે અથવા તે દુશ્મની ચહલ પહલ હોય છે તેઓને રહેઠાણ સ્થળ ખબર ન પડે કે આ સ્થળ પર રહે લોકો રહી રહ્યા છે. આ જે કારણ હતું ને તે બાદ લોકો પણ આ બ્લેકઆઉટના અંદર પૂરું પોતાનું સમર્થન આપ્યું હતું અને પોતાની ઘરની જે લાઇટો હતી તે તમામ લાઇટો પણ બંધ કરી હતી. ત્યારે હાલ તો બનાસકાંઠા જિલ્લો સરહદી વિસ્તાર હોવાથી અત્યારે હાઈ એલર્ટ પણ મૂકવામાં આવી છે. જી કૃષ્ણા.
જી જી આભાર ધ્રુવ, સમગ્ર માહિતી આપવા માટે. તો.